તો આ તરફ ગોધરામાં D-mart મેનેજરની દાદાગીરી સામે આવી. ગોધરાનું D-mart કે જ્યાં મેનેજરની દાદાગીરી. ABP અસ્મિતાની ટીમ પહોંચી Godhara D-mart કે જ્યાં મેનેજરની દાદાગીરી સામે આવી છે. જે રીતે અહીં તપાસ કરવામાં આવી, ABP અસ્મિતાની ટીમનો મોબાઈલ ઝૂંટવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ગોધરામાં આવેલું D-mart કે જ્યાં ABP અસ્મિતાના ટીમનો મોબાઈલ લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
ગોધરામાં આવેલ સૌથી મોટા જે ડીમાર્ટ છે
प्लीज वीडियो डिलीट करो सर, वीडियो अलाउ नहीं है।
ત્યાં એક ગંભીર બેદરકારી સામે આવી છે. ખાસ કરીને આપ જોઈ રહ્યા છો જે એક્સિટ ડોર છે ત્યાં તાળું મારવામાં આવ્યું છે. હાલ જે ફાયર વિભાગની ટીમ અહીંયા પહોંચી છે અને ફાયર વિભાગની હાજરીમાં જ આ પ્રકારે લોક તોડવા ખોલી દેવામાં આવે છે. કુલ મળીને કહી શકાય કે જે રીતે જે એક્સિડ જે આગ અકસ્માતની જ્યારે ઘટના બને ત્યારે અહીંયાથી લોકોને બહાર નીકળવા માટે એક એક્ઝિટ ડોર આપવામાં આવ્યો છે, પરંતુ અહીંયા લોક હતો અને પોલીસ અને જે મામલતદારની ટીમ, ફાયર વિભાગની ટીમ જ્યારે અહીંયા પહોંચી ત્યારે તેઓ દ્વારા આ લોક ખોલવામાં આવ્યો છે.
यहाँ पे ही है, उनका भी बोला हुआ ऑलरेडी, नहीं मान रहे हो, मना नहीं कर।
ખાસ કરીને ફાયર વિભાગના અધિકારી સાથે વાત કરજો, અહીંયા પહોંચ્યા ત્યારે શું પોઝિશન હતું?
પેનલ ક્યાં છે? ત્યાંથી બંધ કરી દો ખાલી એકવાર.
અહીંયા પહોંચ્યા એક્ઝિટ ડોર પર શું પરિસ્થિતિ હતી?
ત્યાં આપણે લોક હાલતમાં હતું અત્યારે. એ અમે એમના મેનેજર સાથે પછી લોક ખોલાવડાવી છે.
ચોક્કસથી મેનેજરની હાજરીમાં લોક ખોલવામાં આવશે. કુલ મળીને કહી શકાય કે ડીમાર્ટ એટલે કે પંચમહાલ જિલ્લાનું સૌથી મોટું મોલ આવેલું છે, અહીંયા ગંભીર બેદરકારી સામે આવે છે. કુલ મળીને કહી શકાય કે જે રીતના રાજકોટમાં ગોજારી ઘટના બની છે તે બાદ પણ આ મોલ સંચાલકો દ્વારા કોઈ પણ પ્રકારની ગંભીરતા દાખવવામાં નથી આવતી અને જ્યારે મીડિયા આ પ્રકારની જે એમની જે ગંભીર બેદરકારી છતી કરે છે ત્યારે મીડિયાને રોકવામાં અહીંયા આવી રહ્યું છે. આપકા ये એક્સિટ ડોર બંધ થા સર, આપકા એક્સિટ ડોર પે લોક લગા થા.
प्लीज अभी भी वीडियो के लिए मैंने ऑलरेडी आपको मना कर दिया, मैंने आपको ऑलरेडी मना किया हुआ सर।